અમદાવાદની ખ્યાતિ દુરુપયોગ કરીને દર્દીઓના ખોટા ઓપરેશનો કરીને સરકાર પાસેથી સહાય પેટે ખોટી રીતે પૈસા પડાવી લેવાના કૌભાંડથી આરોગ્ય તંત્ર પણ હચમચી ગયું છે આ મામલાને ગંભીરતાથી લઈને સરકાર તપાસ કરી રહી છે ખ્યાતિ હોસ્પિટલને લઈને ગુજરાત સરકાર સતત બેઠકોનો દોર ચલાવી રહી છે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ખ્યાતિ હોસ્પિટલના સમગ્ર પ્રકરણથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અવગત કર્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સહિતના નેતાઓની મળેલી બેઠકમાં વસ્ત્રાપુર પોલીસ મથકના પીઆઈ અને ડીવાયએસપી પણ ઉપસ્થિત રહ્યા હતા ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ રજૂ કરાયો હતો તો આ કેસમાં અમદાવાદ જોર પણ અત્યારે મીટિંગ ચાલુ જ છે અમારે ખાસ અત્યારે દરેકે દરેક કેસની મેડિકલ રેકોર્ડ જોઈને જે રિપોર્ટ તૈયાર કરવાનો છે એના માટે અમે કહી રહ્યા છીએ અને કયા કયા પગલા લેવા એ थोड़ा उक्त में साहब आपने बताना ब्रीफिंग आपसे ओके okay. अब ड काल्ने टीम बाकी थी ये लोगों को तपास in the office and meeting is going on we are supposed to prepare the reports of all the cases and we will submit the report to the competent authority and then they will take the from uh, they have proposed actions that also we are uh, preparing the draft and then

ખ્યાતિ હોસ્પિટલ મામલે સરકારની બેઠક બાદ પગલાં અંગે પીએમ ડેપ્યુટી ડાયરેક્ટર ઉપેન્દ્ર ગાંધીએ મીડિયાને માહિતી આપી હતી